વિશ્વનો સૌથી મોટો નૃત્યોત્સવ એટલે નવરાત્રિ. સમયની સાથે નવરાત્રિ ઉત્સવની ઉજવણીના રંગરૂપ પણ બદલાઈ ગયા અને કોમર્શિયલ નવરાત્રિની બોલબાલા વધતા સામાન્ય લોકો માટે ઉત્સવમાં ભાગ લેવો પણ મુશ્કેલરૂપ બની ગયું. અને ત્યારે આ બધી પણોજણ વચ્ચે પણ ભરૂચના નદેલાવ ગામની બુસા સોસાયટી અન્ય સોસાયટીઓ માટે પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપણી દીકરી આપણા આંગણે તો ગરબા રમે જ છે, પણ હવે દીકરીની સાથે આખો પરિવાર ગરબે ઘૂમે તેવા આશય સાથે બુસા સોસાયટીમાં ઘણા વર્ષો બાદ નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નાના બાળકો માટે ગાડી, યુવાનો માટે ટીટુડો તેમજ ટીમલી, જ્યારે વડીલો માટે બે તાળી, ત્રણ તાળીના ગરબામાં લોકો મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. એક દીકરીએ વાતચીતમાં જણાવ્યું હતું કે બહાર કોમર્શિયલ નવરાત્રિમાં સ્ત્રીઓ માટે પ્રવેશ ફ્રી હોય છે, પરંતુ અમારી સાથે આવતા અમારા પપ્પાએ ગરબા ગ્રાઉન્ડ બહાર બેસવું પડે છે, જે બાબત પણ એક દીકરી માટે શરમજનક કહી શકાય. ત્યારે સોસાયટીમાં યોજાતા શેરી ગરબા સાચા અર્થમાં માતાજીના આશીર્વાદ મળ્યા બરાબર છે, કારણ કે આખો પરિવાર તેમાં કોઈ પણ પ્રકારની પળોજણ વગર ભાગ લઈ શકે છે.
અમે ફર્સ્ટ ટાઈમ અમારી સોસાયટીમાં નવરાત્રીનો ઉત્સવ ચાલુ કર્યો છે, પણ મેં એવું જોયું કે બહાર બધી બહુ બધા પાસ મોંઘા મોંઘા હોય છે. એના કારણે મારા ભાઈ, મારા પપ્પા બધા બહાર બેસી રહે છે. અને અમુક જગ્યાએ એવું હોય છે કે છોકરીઓને ફ્રીમાં મળતું હોય છે, પણ તો બી મારા ભાઈ અને પપ્પા લોકો બધા બહાર બેસી રહે છે. એના કરતાં અમે શેરી ગરબા ચાલુ કર્યા, એમાં વધારે મજા આવે છે, કારણ કે અમારા સોસાયટીવાળા, અમારા પરિવારવાળા બધા સાથે રમે છે, બહુ વધારે મજા આવે છે. હોય છે. નાના છોકરાઓ પણ બહુ સારી રીતે ઉત્સવ માંડે છે, બહુ સારી રીતે ગરબા રમે છે. સાથે એનાથી નાના છોકરાઓને પણ શીખ મળે છે યુનિટીની, કે આપણે કેવી રીતે સોસાયટીમાં સંપ રાખવો.
દર વર્ષે અમે બહાર જતા હતા, પાસના પૈસા ખર્ચીને એ રીતે ગરબા રમતા હતા, પણ જેવા શેરી ગરબામાં મજા આવે છે એવી ક્યાંય નથી આવતી. આ વર્ષે અમે બુસા સોસાયટીમાં વડીલો સાથે આયોજન કર્યું છે, અમને ખૂબ મજા આવે છે. દરરોજ અમે અલગ અલગ ગિફ્ટ વિતરણ કરીએ છીએ, નાસ્તો કરીએ છીએ, સાથે રમીએ છીએ. બસ એક પરિવારની જેમ અમે ગરબાનું આયોજન કરીને ખૂબ મજા આવે છે અમને.
બુસા સોસાયટી નવરાત્રી મહોત્સવમાં માતાજીની આરાધનામાં મહિલાઓ અને યુવતીઓએ પરંપરાગત શૈલીમાં માથે બાજટ અને ગરબી સાથે રાસ ગરબા રમ્યા હતા. ખેલૈયાઓ પણ ગરબાના તાલે મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. તેમજ યુવક યુવતીઓ અને બાળકો પણ ટ્રેડિશનલ પરિધાનમાં સજ્જ થઈને ગરબાની મજા માણતા જોવા મળી રહ્યા હતા.
एक प्रत्येक उत्सव होता है। इधर विविधता में एकता का त्यौहार होता है। विभिन्न स्टेट में से, डिफरेंट स्टेट में से, केरला, राजस्थान, बंगाल, महाराष्ट्र, दिल्ली, कलकत्ता, सभी जगह से सभी लोग हमारा सोसाइटी में खास करके रहता है। ये सब मिला के हम ये त्यौहार सेलिब्रेट करता है। ये स्त्री शक्ति का सम्मान होता है। भक्ति रूपेना सब लोग वर्ण छोड़ के, आर्थिक कैपेसिटी छोड़ के, रंग छोड़ के सब लोग इकट्ठा होता है। ये गरबा डांस में पार्टिसिपेट होता है।
આપણે જોઈએ છે કે આપણી દીકરી આપણા ઘર આંગણે રમે છે, પણ અમે ઘણા વર્ષો પછી કોન્સેપ્ટ લાવ્યો કે આપણી દીકરી સાથે આપણે સમૂહ પરિવાર સાથે અમે મોટા વડીલો, ભાઈ બહેન બધા સાથે મા અંબાની આરાધના કરીએ છીએ અને સમગ્ર એક ભાઈચારાથી એક સરસ મજા આવે છે. આ પાસ ને આ બધી જે હમણાંની જે સિસ્ટમ ચાલે છે ધંધાકીય, એનાથી અલગ શેરી ગરબાનું જે મહત્ત્વ છે અને જે ધાર્મિકતા આપણી જળવાઈ રહે માની આરાધનાનું, એવી રીતના અમે ખૂબ મનોરંજન ને ઉત્સવ, મહા ઉત્સવ સાથે અમે માની આરાધના બી ખૂબ ધાર્મિકતાથી કરીએ છીએ. અને આપ જોઈ શકો છો કે ખૂબ સારી રીતે અમે ગરબા રમીએ છીએ અલગ અલગ વિવિધતા સાથે.